મોટમાં બે મોટા આંદોલનો ઈવીએમ વિરોધ અને તાલુકા પંચાયતના ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસના ઘણા અગ્રણીઓની અટકાયત ભરૂચ જિલ્લાના આમોદ શહેર તાજેતરમાં બે મોટા રાજકીય આંદોલનોનું કેન્દ્ર બન્યું છે એક તરફ વોટચોર ગાડી ચો જનજાગૃતિ અભિયાન અંતર્ગત તિલક મેદાન સર્કલ ખાતે કિંગમેકર મહેબૂબ કાકુજીના નેતૃત્વ હેઠળ એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો જેમાં ઈવીએમ પ્રણાલી સામે સખત વિરોધ વ્યક્ત કરીને સાચી લોકશાહીની પુનઃસ્થાપના માટે હકલ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મહેબૂબ કાકુજી અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ઈવીએમને દૂર કર્યા કર્યા વિના સાચી લોકશાહી સંભવ નથી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીએ લોકશાહીના રક્ષણ માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો બીજી તરફ કોંગ્રેસ પક્ષે આજે આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે ભારે ભ્રષ્ટાચાર અને ખેડૂતોને પાકની નુકસાનીનું વળતર ન મળવાના મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાના નેતૃત્વ હેઠળ મનરેગા નલ સેજલ અને શૌચાલય યોજનાઓમાં થયેલા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરીને કાર્યકરોએ કમળનું ફૂલ ઊંડું લટકાવીને રેલી કાઢી હતી અને તાળાબંધી કરવાનો નિર્ણય લીધો હતો જોકે પોલીસ વાળા તેમને કચેરીએ પહોંચતા પહેલા જ અટકાવીને શ્રી રાજેન્દ્રસિંહ રાણા માજી ધારાસભ્ય સંજય સોલંકી યુથ કોંગ્રેસના કેતન મકવાણા સહિતના અગ્રણી કાર્યકરોએ અટકાયત કરવામાં આવી હતી આ વિરોધ દરમિયાન રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે ગરીબ અને ખેડૂત વર્ગને મળવા પાત્ર સરકારી લાભો મળતા નથી અને તાલુકા પંચાયતમાં નિયમિત તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક ન થવાથી વહીવટી કામગીરી પર ગંભીર અસર પડી છે કોંગ્રેસે આ પોલીસ કાર્યવાહીને લોકશાહી હક્કોનું દમન ગણાવી હતી કોંગ્રેસ પક્ષની મુખ્ય માંગણીઓ છે કે ભ્રષ્ટાચારની હાઈ પાવર કમિટી દ્વારા તાત્કાલિક તપાસ થવી જોઈએ ખેડૂતોને પાક નુકસાનીનું વળતર તાત્કાલિક ચૂકવવું અને આમોદ તાલુકા પંચાયત ખાતે નિયમિત ટીડીઓની નિમણૂક કરવી કોંગ્રેસના કાર્યકરોએ ચેતવણી આપી છે કે જો આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં વધુ મોટું આંદોલન શરૂ કરવામાં આવશે સહી ઝુંબેશમાં અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત ગામડાના પ્રવાસી છેલ્લા ત્રણ દિવસથી છે ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે આમ આમોદ તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ જેનો ફોર વ્હીલ ગાડી ઇનોવા છે એના દીકરાનું નામ મસ્ટર પર છે જેનો બંગલો છે એનું મસ્ટર પર નામ છે કોઈ બિલ્લા કોપરમાં નોકરી કર છે એનું મસ્ટર પર નામ છે એના ખાતામાં પૈસા ઉધરેલા છે કામ જ નથી કર્યું ને પૈસા ઉધરી ગયા છે એવું મનરેગા કૌભાંડ નજરી આંખે જોવા મળ્યું છે ત્યાંથી આગળ જઈએ તો શૌચાલય કૌભાંડ છે એથી વધુ જઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહેલી છે આ સરકાર એ તમામ ગામોમાં ભ્રષ્ટાચાર છે એટલા માટે છે કે અહીંયા તાલુકા વિકાસ અધિકારીની છેલ્લા એક વર્ષથી નિમણૂક નથી ચાર્જમાં ચાલી રહેલા છે એ પણ મહિનામાં પંદર દિવસથી એકવાર આવીને જતા રહે છે ત્યારે અહીંયા પૂરતો સ્ટાફ નથી તાલુકા પંચાયતમાં અને ભ્રષ્ટાચાર કરવાનું જેમ સરકારે છૂટ આપી દીધેલી હોય એમ દરેક ગામ પંચાયતોની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે ત્યારે મનરેગાની તપાસમાં પણ એમના સાંસદશ્રીએ કીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે ત્યારે તપાસ હમણાં ચાલી રહેલી છે ત્યારે તપાસમાં ધરપકડ પણ થયેલી છે પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકર હોય એને કઈ રીતે એફઆરઆઈમાંથી બચાવી લેવો એ જ પ્રવૃત્તિ કરી રહ્યા છે આ તાલુકા પંચાયત હોય આ મન કોઈ પણ યોજના હોય પ્રજાના ટેક્સના પૈસાની આ બધું આપણી પોતાની મિલકત છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના બાપની જાગીર સમજી બેઠી છે માટે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે અને આજે જે ગામડામાં કપાસનો સક્ષમ ભાવ છે એમાં તકલીફ છે ખાતર નથી અને ખેડૂતો જે પાયમાલી તરફ જઈ રહેલા છે એ બધાની રજૂઆતોના આધારે આજે અમે નક્કી કર્યું અમુક તાલુકા કોંગ્રેસ સમિતિએ અમારા પ્રમુખશ્રીએ કે આને તારાબંધી મારી દો આમાં પૂરતો સ્ટાફ નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર હોય ને કોઈ ભારતીય જનતા પાર્ટી ભીનું સંકેત લીધું તાલુકા પંચાયતની કચેરીને તારું મારી દો અમારે તાલુકામાં જરૂર નથી તો અમે સીધા ગામડામાંથી બધા ભેગા થઈ આગેવાનો શહેર તાલુકાના ને આજે તાલુકા પંચાયતની કચેરીને તારા મારવા જઈ રહેલા હતા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના ઇશારે અમારી ધરપકડ કરીને ખરાબ વ્યવહાર કરીને અમને આજે પોલીસ સ્ટેશન અહીંયા લઈ આવેલા છે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહી લે રસ્તાથી લઈ અને નીચે તમામ હાલત આજે ખરાબ છે મીડિયા પણ થાકી ગઈ છે કે બતાવીને છતાં ભારતીય જનતા પાર્ટીની ઊંઘતી નથી આગામી દિવસોમાં જો આ ભ્રષ્ટાચારમાં ભીનુસંકેલવામાં આવશે બહાર નહીં લાવે અને પૂરતું આ નહીં કરે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરીને આયોજન બધ હવે વિરોધ કરશે કોણમાં કોંગ્રેસ અને ભાજપના કેટલાક લોકોના નામો છે તે બાબતે શું કહે છે કોંગ્રેસ હોય કે ભાજપ કોઈ પણ પાર્ટીનો હોય મારી પાર્ટીનો મારા જિલ્લાનો મારા તાલુકાનો હોય આગેવાન પણ જે ભ્રષ્ટાચારી છે ભ્રષ્ટાચારી છે આ પ્રજાના ટેક્સના પૈસા છે એમાં કોઈ પણ ચમરબંદીઓ એને છોડવો ના જોઈએ ને એની ધરપકડ થવી હોય જ્યારે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનોને બચાવવા માટે પ્રયત્ન કરી રહેલી છે